Thirty first ડિસેમ્બરને લઈને પોલીસની ડ્રાઈવ. મોરબી પોલીસની વાહન ચેકિંગ ડ્રાઈવ શરૂ થઈ ચૂકી છે. શહેર અને જિલ્લામાં અલગ અલગ વિસ્તારોમાં વાહન ચેકિંગ કરવામાં આવે છે. ઉમિયા સર્કલ, નવલખી ફાટક, નવા બસ સ્ટેન્ડ સહિતના મુખ્ય રોડ પર પોલીસનું ચેકિંગ. બ્રેથ એનાલાઇઝર સહિતના સાધનો વડે વાહન ચાલકોનું ચેકિંગ કરવામાં આવ્યું. ગેરકાયદેસર પ્રવૃત્તિઓ રોકવા માટે પોલીસ સજ્જ થઈ ચૂકી છે.
આગામી એકત્રીસ ડિસેમ્બર અને ફર્સ્ટ જાન્યુઆરીના અનુસંધાને સમગ્ર મોરબીના તમામ પોલીસ સ્ટેશન અને ખાસ કરીને મોરબી શહેરમાં દરેક પોલીસ સ્ટેશનની એક એક ટીમ બનાવી, ડીવાયએસપી શ્રી અ, ઝાલાના નેતૃત્વમાં ટીમો બનાવી અને લગભગ છ ટીમો બનાવી છે. દરેક ટીમમાં વીસથી પચીસ માણસો અલગ અલગ છે. તમામ હિસ્ટ્રી શીટર, તમામ એમસીઆર, વાહન ચેકિંગ અને કાળા કાચની ગાડીઓ, અ, અંદર કોઈ પણ વાહન ચેકિંગ દરમિયાન કોઈ પણ અ, શંકાસ્પદ વસ્તુ મળી આવે છે તો એ બાબતેના ગુનાની કાર્યવાહી અત્યારે હાલ ચાલુમાં છે. અત્યારે હાલ અલગ અલગ અ, ટીમો બનાવી અને મોરબી જિલ્લામાં જે પણ ગોડાઉન છે એ ગોડાઉન ચેક કરવાની પણ કાર્યવાહી અત્યારે હાલમાં ચાલુ છે. અલગ અલગ જગ્યાએ નાઇટ દરમિયાન ના હોટલ, ધાબા અને રેસ્ટોરન્ટ ચેક કરવાની કામગીરી પણ અત્યારે હાલમાં ચાલુ છે. સાથે સાથે અમારી જે કામગીરી થઈ રહી છે, અત્યારે બધા જ લોકો કામગીરી કરી રહ્યા છે અને રાત્રે લગભગ સાડા આઠ નવ વાગે અમારી કામગીરી પૂર્ણ થશે. અત્યારે જે તમામ કામગીરી છે ચાલુમાં છે, એટલે આંકડા હું તમને નહીં કહી શકું, પણ દરેક જગ્યાએ પીઆઈ કક્ષાના અધિકારીની અલગ અલગ છ ટીમ, અ, અમારા S O G P I, L C B P I, A H T U P I, તમામ પોલીસ અધિકારીઓ અ, આ કોમ્બિંગમાં જોડાયેલા છે. એકત્રીસ ડિસેમ્બર અને ફર્સ્ટ જાન્યુઆરીમાં અનુસંધાને આ જ પ્રકારનું વાહન ચેકિંગ થશે અને કોઈ પણ પીધેલા હશે તો એ સીધા જેલમાં હશે. કોઈ પણ ઘટના બની છે અને કોઈ પણ પ્રકારે મસ્તી, સ્ટન્ટ કે કંઈ પણ અજુગતું કરવામાં આવશે તો એના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહીમાં કરવામાં આવશે અને અમારી ટીમ સતર્ક છે. એ દિવસે પણ આટલી જ ટીમો રાખી અને અમે સમયાંતરે અલગ અલગ જગ્યાએ વાહન ચેકિંગ કરીશું અને કોઈ પણ એવી ગતિ અ, વિધિ થતી હશે તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. મોરબીની પ્રજાને મારી નમ્ર અપીલ છે કે એકત્રીસ ડિસેમ્બર નવું વર્ષ છે, ફર્સ્ટ જાન્યુઆરી નવું વર્ષ આવી રહ્યું છે, શાંતિપૂર્વક અને પોતાના ઘરે રહી કોઈ પણ નશાકારક વસ્તુનું સેવન ન કરી છાકટા ન બન બનતા. જો બનશો તો અમે તમારા સ્વાગત માટે તૈયાર છીએ અને કોઈ પણ સ્ટન્ટ, ફટાકડા ફોડવા કે કોઈને ત્રાસદાયક કૃત્ય કર્યું છે તો ચોક્કસ જેલમાં જવાની તમારી તૈયારી રાખજો અને નવું વર્ષ કોઈ પણ અ, નવા વર્ષ તરીકે તમે જેલમાં ન ગુજારાઓ એવી અમારી નમ્ર અપીલ છે.